હાલાતની દુનિયાનો ડણકો હા.
માવ ભરજે. કાલે ગાયા તન આજે ગાવાનું છે. ભાઈબંધ મેળવું તો પુષ્પા ટુમો કેશવ ને અલ્લુ અર્જુન જેવી જોડીઓ મેળવજે. વિશાલ ભાઈ, આજકાલની આયેલી પરચુરણ ખખડી રહી છે. કેવા વાળા એવું કીસી, બજારમાં ફેંક્યું છે ને ચાલી ગયું છે. તમે ફેંકી તો જોવો ને ચલવી જોવો તો ખરા લ્યા. પાણીપુરી ખાય કોઈ વાઘ નહીં પાકતા. બોલો મારી માતા, તમે બોલો ને. એવી ભાઈબંધી કશા કોમની નથી. મનોજસિંહ, દેવેન્દ્રસિંહ મોંઘી ગાડીઓ ને મેલડી સ્ટુડિયો, ખોડિયાર સ્ટુડિયો કે બ્રાન્ડેડ લુગરો મારીને ભાઈબંધી થી એ તો કશા કોમની નથી ભાઈ. જે દારો નરેન્દ્રસિંહ ફાટેલું લુગરું હતું, સાયકલ લઈને જતા હતા, કેરિયર ઉપર બેઠો તો એ જ મારો ભાઈબંધ, એ જ મારો હાવજ, એ જ મારો કલેજો કહેવાય ભાઈ. ભાઈબંધી તો કરણ દુર્યોધને કરી હતી. એમને ખબર હતી આ ખોટા છે, ઓમની લડત ખોટી છે, તો એ કદી ખભાથી હાથ નેચો નતો ઉતાળ્યો ભાઈ. તમને કહું છું, હોંભળી લેજો, ચાલ્યા છે ને ચાલતું રહેવાનું, વાગતું રહેવાનું પાવડિયા રે.
તારી દયા હોય તો માં જગત બોલાવ, નકર સતા રૂપિયે કોઈ મોન ના આલ. હે માં, તારી દયા હોય તો આ લાલ પાઘડીઓ પહેરાવ, કંકુના ચોલ્લા થાય. બાકી ઘણો ના ઘેર કરોડો રૂપિયા બેંક હાચવશે. નરેન્દ્રસિંહ, આવું કરવું છે પણ થતું નહીં. ભાવ વગર ભેળું થતું નહીં, મનવના મળતું નહીં. તમે જેવું જીવો છે એવું ઘણો ન જીવવું છે, પણ કહેશે કે એના માટે ગણતર જોવો, ભણતર જોવો, નીતિ જોવો, ધર્મ જોવો.
અન ધૂણવું બધોન બુઆ થાવું છે, કોઈના મતે થવાય નહીં. સચિન ભાઈ, બધોના નોમ કરવો છે, કલાકાર થાવું છે, પણ થવાય નહીં. એના માટે બાપની માતા હોય, પેઢીનું પુણ્ય હોય, તમારી ચેહર અમની દીપો અમારી મેલડી જેવી માતાનો હંગાત હોય. ચમકાય આપણા કના પુણ્યનું ખાઈએ છે, કના ગુણ ગઈએ છે, કની મહેરબાની છે, એ તો આપણી માતા આપણો ભગવાન જોણા. ભુવાજી હોબળો ન કેતનભાઈ. પણ રૂપિયા આવે એટલે દેવના ભૂલતા લ્યા, ગાડીઓ બંગલા આવે એટલે દીવા ઓલવાય નહીં, એનું ધ્યાન રાખજો લ્યા.
ખરું ખરું.
નકા કે દુઃખમાં માતા હોંભળ, સુખમાં કોઈ ના સંભાર, એટલે વખો આયા વનો ના રે લ્યા.
બોલો બોલો નમા, જોજે જોજે જગત જે દારો જાકારો આલતી હતી, એ દારો મઢની માતા યમન બેઠા બેઠા આવકારા આલતી હતી. પણ માં તું બોલી હોય, તું રચાયું હોય, દાડાની વેળા જુદી છે. દીકરા કેસે દુનિયાને જોડામાં બેહવાનો વાળો આવશે. જો તમને ડાયરેક્ટ સ્ટેજ ઉપર ના બેહાડું તો નરેન્દ્રસિંહની હર પલ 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 દીપો ના કેવો ભાઈ.
એક દાડો કે આ સાબરકાંઠામાં એવો નોમ ના રખાવું કે વદરાલમાં હેલિકોપ્ટરથી ફૂલો વેરો છે. એ તમારે શું બનાવવું છે? આ દીપો જોડીને બેઠી છે, પણ એના ટાઈમ, એના ચોઘડિયા, એના સમય વના વાજો ગાજો વાગ નહીં. અન બનાય એટલે સાબરકાંઠામાં ખબેર ના પાડું તો મલકમાં વાવા ના કરાવું તો મારું મેલડીનું ધૂણવું ન કોમું, તમારી દીપોન મલીન બોલવું ન કોમું.
બોલો બોલો, પનવનું વેણ હાચવજો. વાપરવો હોય તો ગોપાલ ભુવાવનો મઢનો રૂપિયો વાપરજો. ખાવું હોય તો વના દીવાનું જીન તેલ ખાજો લ્યા. પણ માં કદી કદી વનો વેણ ના ખાતા. જો વને જોડો ઉતાર્યો છે તો તમે કદી ના ઉતારતા, નહીતર તમારા વના શેઠું પડશે બાપા.
બોલી બોલીને કેતન ભુવાજી ઓને બનાયું છે. આજ બબે દુકાનોના માલિક તો ઓને બનાયા છે. નથી ગમતું ઈને તો કાલે બતાયું તું, આજે બતાયું છે. હજુ તો માર્કેટમાં આયા નહીં ને આ સધીના નોમના ડણકા વાગે છે. એ તો મારી માતા તારા નોમના સિક્કા છે માં. ઓ બળો ને ઓ બળો, તમે આયા ના હોય એ પેલા તો તમારા નોમની ચર્ચા ચાલુ થઈ જાય. એનાથી મોટી કોઈ માર્કેટ નથી ભાઈ. માવો ભરજે, ઓ ભરજે, ખાલી નોમ જોવામાં અમે ક્વોલિટી આલી છે, ક્વોન્ટિટી વાળો વ્યવહાર કર્યો નહીં ભાઈ.
આવો ન આવો. અન તારા ચલાયા ચોય પાછા ના પળમાં. એ માં ગણતરના ગણાતા નતા એ દાડો તું બોલી હોય. નરેન્દ્રસિંહ દુનિયા બોલાવતી નથી, એ દાડા ભૂલાય નહીં. સચિન ભાઈ, સમય સમયના મૌન હોય, રૂપિયા હોય તો જગત બોલે, કોમ હોય તો ના હોય, એક ગરજ હોય એટલે ભાઈ ભાઈ કરે. એ ભાઈ કોમ પત્યા પછી તમે કુણ ના મુકુણ આવી જગત છે. પણ પાવર રાખો તો નરેન્દ્રસિંહ આપણી બાપની માતાનો રાખજો, આપણી દીપોનો, તમારી ચેહરનો, તમારી મેલડીનો, મારી ઉમિયાનો. ચમકન તું તાણ વારે એ આઈ તી કોડુઈને ઝાલ્યું છે. આજે જે સીએ આઈના પ્રતાપે આજે નોમના ચાલે છે ને ભૂલાય નહીં. એ કંકુ ભરેલી રે, એ કંકાવટીને મોતી રે ભરેલો થા.
આવો ને રમવાયા, દરબાર બોલાવત બાપો માડી. વાહ.